ખેડાના નડિયાદમાં ગટર લાઇનમાં ફસાયેલા યુવકનું રેસ્ક્યુ કરાયું. અર્ધનગ્ન હાલતમાં ગટર લાઇનમાં ફસાયેલો હતો યુવાન. ફાયર બ્રિગેડ ફાયર વિભાગની ટીમ ચાર કલાકની જહેમત બાદ તેઓએ બહાર કાઢ્યો. યુવાન માનસિક રીતે અસ્વસ્થ હોવાની શક્યતા છે. જોકે યુવાન ગટર લાઇનમાં કઈ રીતે ફસાયો તેને લઈને એક મોટો સવાલ છે. યુવાન આ રીતે ફસાઈ ગયો, આપ દ્રશ્યો જુઓ કે જેમાં માંડ માંડ મહા મહેનતે ફાયર વિભાગના જવાનોએ આ યુવાનને બહાર કાઢ્યો. અર્ધનગ્ન હાલતમાં ગટર લાઇનમાં યુવાન ફસાઈ ગયો હતો. જોકે મોટો સવાલ એ છે કે ગટર લાઇનમાં યુવક કઈ રીતે પહોંચ્યો અને કઈ રીતે ફસાયો.
અંદર એનો પગને એવું ફસાઈ ગયું હોવાથી એને કાઢવામાં થોડી મુશ્કેલી પડતી હતી, તો અમે જેસીબીનું મદદ મતલબ મંગાવી. જેસીબી આવ્યું. જેસીબીથી પણ આરસીસી હોવાથી જે આરસીસી તોડી ના શક્યું, તેથી અમે થોડી મહેનત કરી. આ અમારા ફાયર સ્ટાફ દ્વારા એને હેમખેમ બહાર કાઢેલ છે, જીવતો બહાર કાઢેલ છે.
કેટલા કલાક કામ?
આ ત્રણથી ચાર કલાક કામગીરી ચાલેલ છે.
આ યુવક અંદર ઘૂસ્યો શા માટે?
ના, એવું કોઈ માલુમ નથી પડ્યું, પણ થોડો મંદબુદ્ધિનું હોય એવું માલુમ પડે છે.